અમરેલીની યુવતીને રિવોલ્વર સાથે રીલ બનાવવી કેટલી ભારે પડી, પોલીસ દ્વારા તપાસના આદેશ અપાયા. આજના યુગમાં સોશિયલ મીડિયાનો યુગ છે ને સોશિયલ મીડિયા દ્વારા હિટ બનાવવાની ઘેલછામાં યુવાઓમાં વધુ જોશ જોવા મળ્યો છે. હાથમાં રિવોલ્વર લઈને રીલ બનાવવાની ગાંડી ઘેલછાથી અમરેલીની યુવતીએ એક રિવોલ્વર સાથે સોશિયલ મીડિયામાં રીલ બનાવી વાયરલ કરે, જે રીલ કાયદાકીય રીતે ગેરકાનૂની હોવાનું સામે આવતા અમરેલી પોલીસ દ્વારા રીલ બનાવનાર યુવતી સામે તપાસ શરૂ કરી છે. અમરેલી ખાતે રહેતી પલક ભટ્ટ નામની યુવતીએ એક રિવોલ્વર સાથે રીલ બનાવી હતી અને સોશિયલ મીડિયામાં આ રીલ વાયરલ થતા રીલ બનાવવાની ઘેલછામાં યુવતી સામે અમરેલી એસઓજી દ્વારા તપાસ શરૂ કરાઈ છે, જેમાં વેબ સિરીઝના પ્રમોશન માટે બનાવવામાં આવી હોવાની તપાસ કરતા રિવોલ્વર રમકડાની પ્લાસ્ટિકની હોવાનું તપાસમાં ખુલ્યું હતું. હાથમાં ગન લઈને રીલ બનાવનાર યુવતી સામે જો કોઈ અનલીગલી ગન હશે તો કાયદેસરની કાર્યવાહી થશે તેમ અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું હતું. Maulik Doshi, G News, Amreli.
Social media Instagram પર ઓફિશિયલ પલક ભટ્ટ નામથી સાથે રિવોલ્વર દેખાડતો એક વિડીયો વાયરલ થયેલ. આ વિડીયોનું એસઓજી પીઆઈ આરડી ચૌધરી દ્વારા તપાસ કરતા આ વિડીયો the game web સિરીઝના પ્રમોશન માટે પલક ભટ્ટ દ્વારા અપલોડ કરેલ, જેની અંદર જે રિવોલ્વર વેપન દેખાડવામાં આવે છે તે રમકડાનું એટલે પ્લાસ્ટિકનું છે, એટલું હાલ ધ્યાનમાં આવેલ છે. અને આગળ કંઈ ઇલીગલ કોઈ પણ ધ્યાને આવશે તો કાયદેસર કાર્ય કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવશે.